નમસ્કાર મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા એ આપણા જીવનનો એક અમૂલ્ય માર્ગદર્શક ગ્રંથ છે. શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર માનવ જીવનની દરેક સમસ્યાઓનો ઉકેલ તેમાં બતાવ્યો છે. તો આજની આપણી આ ક્રોધ વિશેની સિરીઝમાં આપણે શ્રીમદ ભાગવતના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્રોધ શું છે અને ક્રોધ કોને કહેવાય. તો શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાન ત્રીજા અધ્યાયના 37મા શ્લોકની અંદર ક્રોધનું વર્ણન કરતા કહે છે, કામ એસ ક્રોધ એસ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિઘ્નેનમિહ વેરિણમ. તો આ શ્લોકનો અર્થ છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલા કામ જ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી અને મહાપાપી એવો શત્રુ છે. તો શ્રી કૃષ્ણ ભગવાન ક્રોધની ઉત્પત્તિનું કારણ એ રજોગુણને દર્શાવે છે. તો પ્રથમ આપણે રજોગુણને સમજવો જોઈએ કે રજોગુણ કોને કહેવાય. તો રજોગુણ આપણા માટે જરૂરી પણ છે, કારણ કે રજોગુણ આપણને કર્મ કરતા અને આપણું ધ્યેય નક્કી કરવા માટેનું વસ્તુ શીખવાડતો જે ગુણ છે એ રજોગુણ કહેવામાં આવે છે. કારણ કે જીવનની અંદર, માનવ જીવનની અંદર આપણે કર્મ કરવું જરૂરી છે. શ્રી કૃષ્ણ ભગવાને પણ ગીતાની અંદર કહ્યું છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કર, તું ફળની આશા ના રાખીશ. તો એ કર્મ કરવાનું જે છે એ રજોગુણ શીખવાડે છે. આપણું ધ્યેય નક્કી કરવાનું એ રજોગુણ શીખવાડે છે. પણ જો કદાચ આપણો જે કોઈ પણ ધ્યેય નક્કી કર્યું એ લાલસા આપણામાં આવી ગઈ કે ભાઈ મારે મોટો એન્જિનિયર થવું છે, મારે ડોક્ટર થવું છે, આજે હું આટલા રૂપિયા કમાઈશ, આમ કરીશ, ગાડી લાવીશ, પણ જો એ આપણું જે લાલસા છે એ પૂર્ણ ન થાય તો એની અંદરથી આપણે એ ક્રોધ એ ઉત્પન્ન થતો હોય છે. તો એ ક્રોધનું મુખ્યત્વે કારણ એ રજોગુણ છે. ક્રોધ આપણા જીવનની અંદર ડગલે ને પગલે આપણને નુકસાનકારક છે, કારણ કે ક્રોધ આપણને અંદર ને અંદરથી કોરી ખાય છે. ઘણીવાર એવું બને કે આપણે ઓફિસની અંદર કોઈ કામ કરી રહ્યા છે, આપણા જે કોઈ પણ બોસ છે એ બોસને કંઈક આપણને સલાહ આપી, આપણને ના ગમી, આપણે બોસને નથી કહી શકતા, તો અંદર ને અંદર કોરી ખાય છે. ઘેર આવી અને આપણો એ જે અંતરનો જે ક્રોધ છે એ પત્ની પર ઉતરી જાય છે. એને કંઈક છણકું કરી દઈએ, એનું કંઈ અપમાન કરી નાખીએ. પત્ની પણ આપણને ના કહી શકે તો એ ક્રોધ એ બાળકો પર ઉતારતા હોય છે. તો આ રીતે ક્રોધ એ આપણને જીવનને અંદર ને અંદર કોરી ખાય છે. માની લો કે આપણે ઘરની અંદર આપણે ભેંસો ગાયો રાખી રહ્યા છે, તો એને ખાવા માટે પૂરા રાખ્યા છે અને જો પૂરાને જાતે જ દિવાસળી ચોપી દે તો શું થાય? તો આપણું સંપૂર્ણપણે પૂરા પણ મળે, આપણી સ્થાવર જંગમ મિલકત પણ બને, ગાયો ભેંસોને પણ નુકસાન થાય, આપણી મિલકતને પણ નુકસાન થાય. તો એ ક્રોધ એ આપણી સંપત્તિને પણ નુકસાન કરી શકે છે, આપણા જીવનને પણ નુકસાન કરી શકે છે, આપણા બાળકોને પણ નુકસાન કરી શકે છે. ક્રોધ અને ગુસ્સો એ બે ઘણી બધી વાર આપણે સમાનાર્થી શબ્દો તરીકે વાપરતા હોઈએ છીએ, પણ એ બંનેની અંદર એક નાનકડી ભેદરેખા છે. ગુસ્સાની અંદર આપણે કંઈ ઓંટી નથી પડતી. દાખલા તરીકે કૃષ્ણ ભગવાને પણ ત્યાં આગળ અર્જુન પર ક્રોધ ગુસ્સો કર્યો છે કે ભાઈ અર્જુન જ્યારે યુદ્ધ કરવાની ના પાડે છે ત્યારે અર્જુન ને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું ક્ષત્રિય થઈને શું નપુંસક થઈ ગયો છે? તો આ એક ગુસ્સો છે કે ભાઈ એ કર્મ કરવાની ના પાડે છે. તો એ ગુસ્સો એ પણ થોડો જરૂરી છે. આપણા બાળકો કોઈ કામ ના કરી રહ્યા હોય, મોબાઈલ રમી રહ્યા હોય, તો એના પર આપણે ગુસ્સો કરવો એ જરૂરી છે. ભલે એને ક્રોધ સમજો તો ક્રોધ ને ગુસ્સો સમજો તો ગુસ્સો એ જરૂરી છે. કોઈ જગ્યાએ આપણું માન ના સચવાય, આપણું અપમાન થઈ રહ્યું હોય, તો તે વખતે આપણે ગુસ્સો કરવો કે ક્રોધ કરવો એ જરૂરી છે. પણ એની ઓંટી પડી જાય કે કોઈ વ્યક્તિએ આપણને કઈ વસ્તુ કહી નાખી અને એ એણે મને કેમ આવું કહ્યું, એણે ફલાણું મારું કેમ ના માન્યું, તો એની ઓંટી પડી જાય અને એના માટે વર્ષો સુધી તમે અંતરની અંદર એ દ્વેષ ભાવ લઈને ફરતા ફરો. 15 વર્ષ પછી એ વ્યક્તિ સામે મળે તો તમને એના વિશેનો દ્વેષ ભાવ પ્રગટ થઈ જાય. તો એ 15 વર્ષમાં એ વ્યક્તિએ તો જે કોઈ પણ ગુમાવ્યું છે એ ગુમાવ્યું છે, પણ તમે તો અંદરની અંદર ઘણી બધી વસ્તુ એ ગુમાવી ચૂક્યા હશો. તો એ ક્રોધ પર આપણે હંમેશા કાબુ રાખવો જરૂરી છે. કહેતા ગુસ્સો કરવો પણ જરૂરી છે કે કોઈ જગ્યાએ આપણું માન ના સચવાતું હોય, બાળકોને કોઈ શિખામણ આપવી હોય, કોઈ જગ્યાએ આપણી આપણી વાત રખવી હોય તો જરૂરી છે. પણ સાથે સાથે એની ઓંટી ન પડે અને આપણો અંતરાત્મા ના દુભાય અને આપણે કંઈ એનું આપણે આપણી જાતને કંઈ મોટું નુકસાન ન કરી બેસીએ. ઘણીવાર લોકો ક્રોધને ક્રોધમાં ને કે આવેશમાં આવીને આત્મહત્યા જેવું પગલું અથવા બીજા કોઈને મારવા જેવું પણ પગલું ભરી રહે છે. તો આવું બધું પગલું આપણે ના ભરવું જોઈએ એ આપણને એ શ્રીમદ ભગવદ્ ગીતા આપણને બતાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા આપણને શાંતિની સાથે ક્ષમતાનું પણ માર્ગદર્શન આપે છે કે ભાઈ આપણે સમરૂપતા, ક્યારે ક્રોધ કરવો, ક્યારે ન કરવો. રજોગુણ પણ જરૂરી છે, ક્રોધ પણ જરૂરી છે. તો ક્યારે કરવો, ક્યારે ન કરવો, ક્રોધ થઈ જાય તો તમારે એની આંટી ન રાખવી, તમારા અંતરાત્માને અંતર્મનને કોરી ના ખાય એનું તમારે સંપૂર્ણપણે ધ્યાન રાખવું એ જરૂરી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આધ્યાત્મિક જ્ઞાન માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોની અંદર આપણે ક્રોધના દોષ શું છે અને તે જીવનને કેવી રીતે નષ્ટ કરે છે તે વિશે આપણે જોઈશું. ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.